નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, ફરીવાર આપણે એક બીજો એરંડાના બિયારણનો માહિતીવાળો વિડીયો લઈને આવી ગયા છીએ. હજુ સુધી જે ખેડૂત મિત્રોએ એરંડાના ટોપ 10 બિયારણનો વિડીયો ન જોયો હોય તો તમે જરૂરથી તે જોઈ લેજો. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં અથવા તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને પણ એ વિડીયો જોઈ શકો છો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોપ 5 દિવેલાના બિયારણો એટલે કે એરંડાના બિયારણનો આપણે આજના વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી કરી તમને દિવેલા એટલે કે એરંડાના બિયારણની સંપૂર્ણ માહિતી મળી શકે. તે પહેલાં જે ખેડૂત મિત્રો હજુ સુધી આપણે એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ ખેતીને લગતા અવનવો વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે બિયારણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, પહેલા નંબર ઉપર આવે છે Veer seeds કંપનીનું તેજ એરંડાનું બિયારણ. તો ખેડૂત મિત્રો, આ વેરાયટી પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટી સુકારાના રોગ સામે સહનશીલ જાત છે. અને એક બીજી અગત્યની વાત કે વધુ પવનમાં ડાળી નમી જશે પણ તૂટશે નહીં એવી રબર જેવી આ ચીકણી વેરાયટી છે. કોઈ ખેડૂત મિત્રોને ઓછું પાણી હોય, નબળી જમીન હોય અને ઓછા ખાતરમાં પણ આ વેરાયટી વધુ ઉત્પાદન આપે છે. જે ખેડૂત મિત્રો કન્ટિન્યુ દિવેલાનું વાવેતર કરતા હોય, એટલે કે વર્ષો વર્ષ દિવેલાનું વાવેતર કરતા હોય, તેના ખેતરમાં પણ આ વેરાયટી વાવવામાં આવે તો આ વેરાયટી સુકારાના રોગ સામે ખૂબ જ રક્ષણ આપે છે, એટલે કે સુકારો આવતો નથી. હવે ખેડૂત મિત્રો, આપણે આ વેરાયટીના વાવેતરના યોગ્ય અંતરની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, તમારી જમીન જો સારી હોય તો 5 બાય 5ના અંતરે તમારે વાવેતર કરવું જોઈએ અને થોડીક નબળી જમીન હોય તો 5 બાય 3ના ફૂટે તમારે વાવેતર કરવું જોઈએ, જેથી કરી આપણને વધુ ઉત્પાદન જોવા મળે. હવે વાવણીના યોગ્ય સમયની આપણે વાત કરીએ તો કે જુલાઈથી સપ્ટેમ્બર આ વેરાયટીના વાવણી માટે યોગ્ય સમય ગણાય છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષ તમારે એરંડા એટલે કે દિવેલાના પાકમાં જો વધુ ઉત્પાદન જોઈએ તો ખાસ કરીને તમે આ વેરાયટી વાવણી જરૂરથી કરજો. જો ખેડૂત મિત્રો તમારે આ વેરાયટીની ખરીદી કરવી હોય તો તમે Veer seeds કંપનીના ડીલરનો સંપર્ક કરી શકો છો, અથવા તો તમે જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને પણ આ બિયારણની ખરીદી કરી શકો છો. ત્યારબાદ ખેડૂત મિત્રો, બીજા નંબર ઉપર આવે છે જીવકારનું ઝેડ પ્લસ એરંડાનું બિયારણ.
આ વેરાયટીમાં દરેક માળની લંબાઈ 2.5થી 3 ફૂટ હોય છે અને છોડના નીચલા ભાગથી ડાળીઓ ફૂટે છે. આ વેરાયટીમાં તમને થડનો રંગ લાલ જોવા મળશે અને છોડની વૃદ્ધિ સારી હોવાથી સુકારાના રોગ સામે પણ આ વેરાયટી રક્ષણ આપે છે. આ વેરાયટી પાણીની ખેંચ સહન કરતી હોવાથી ઓછા પાણીએ વધુ ઉત્પાદન જોવા મળે છે. આ વેરાયટીના પાકની અવધિની આપણે વાત કરીએ તો કે 215થી લઈને 235 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે skyelon 101 પ્લસ એરંડાનું બિયારણ. આ વેરાયટીમાં તમને થડનો રંગ લાલ જોવા મળશે અને છેલ્લે સુધી આ વેરાયટીના છોડ તમને લીલાછમ જોવા મળશે. આના આપણે વાવેતરના અંતરની વાત કરીએ તો કે બે છોડ વચ્ચે 4 ફૂટ જેટલું અંતર રાખવું જોઈએ, જેથી કરી આપણને વધુ ઉત્પાદન મળી શકે. આ વેરાયટી પણ સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાય છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. જો ખેડૂત મિત્રો તમારી જમીન ફળદ્રુપ હશે, તમારી જમીન સારી હશે તો આ વેરાયટી તમને વીઘે 40થી 45 મણનું તમને ઉત્પાદન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, skyelon 101 પ્લસ વેરાયટી પણ સારી થાય છે.
અવની.
ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથા નંબર ઉપર આવે છે અક્ષય સીડ્સ કંપનીનું અક્ષય 21 એરંડાનું બિયારણ. આ વેરાયટી સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે. આ વેરાયટી પણ પિયત અને બિન પિયત બંનેમાં સારી રીતે થઈ શકે છે. આ વેરાયટીના થડ અને ડાળીઓનો રંગ તમને લીલો જોવા મળશે. આ વેરાયટીના છોડની ઊંચાઈ 170થી 180 સેન્ટીમીટર થાય છે અને મુખ્ય માળની લંબાઈ 95થી 100 સેમી હોય છે. પાકના દિવસોની આપણે વાત કરીએ તો કે 210 દિવસથી લઈને 215 દિવસમાં આ વેરાયટી તૈયાર થઈ જાય છે અને તેલની ટકાવારી 50થી 52% હોય છે. ખેડૂત મિત્રો, આ વેરાયટીનું તમને અંદાજે ઉત્પાદન વીઘે 30થી 35 મણ જેટલું જોવા મળી શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, પાંચમા નંબર ઉપર આવે છે નવભારત સીડ્સ કંપનીનું ભીમ પ્લસ દિવેલા. આ વેરાયટીના વાવેતરના 6થી 7 મહિનામાં આ પાકતી જાત છે અને છોડની ઊંચાઈ 5થી 6 ફૂટ જેટલી થાય છે. આ વેરાયટી પણ સુકારાના રોગ સામે રક્ષણ આપતી જાત છે અને લાંબી ભરાવદાર માળો આ વેરાયટીમાં તમને જોવા મળશે અને સતત માળ આવતો હોવાથી આ વેરાયટી વધુ ઉત્પાદન આપતી જાત છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાવેતરના અંતરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ફળદ્રુપ જમીન હોય તો 6 બાય 4ના ફૂટે અંતરે વાવેતર કરવું જોઈએ અને ઓછી ફળદ્રુપ જમીન હોય તો 5 બાય 3ના ફૂટે અંતરે વાવેતર કરવું જોઈએ. તો ખેડૂત મિત્રો, આ હતા અમુક દિવેલા એટલે કે એરંડાના બિયારણ. ખેડૂત મિત્રો, તમારે તમારી જમીનને અનુકૂળ આવે એવા એરંડાના બિયારણની પસંદગી કરવાની છે અને વાવેતર કરવાનું છે, જેથી કરી તમને વધુ ઉત્પાદન જોવા મળે.
તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં અમે એરંડાના અગત્યના બિયારણ વિશે પૂરી માહિતી આપવાનો તમને પ્રયાસ કર્યો છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.